C R પાટીલે નવસારીથી ઉમેદવારી નોંધાવી છે. વિજય મુહૂર્તમાં પાટીલે નવસારીથી ફોર્મ ભર્યું. કાર્યકરોએ જય શ્રી રામના નારા લગાવ્યા. કલેક્ટર કચેરીએ જય શ્રી રામના સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા. ભાજપના સૌ કાર્યકરો, આગેવાનોએ સખત મહેનત કરી. ભાજપે મતદાતાઓ સાથે સંબંધ જાળવી રાખ્યો છે તેવી વાત પાટીલ દ્વારા કરવામાં આવી છે. મોદી સાહેબે કરેલા કામોની વાત લોકો સુધી પહોંચી હોવાની વાત પણ સી આર પાટીલે કહી છે. ત્યારે સી આર પાટીલે આજે નવસારીના ઉમેદવાર તરીકે પોતાનું ફોર્મ ભર્યું છે, નામાંકન નોંધાવ્યું છે. ત્યારે નામાંકન પત્ર વિજય મુહૂર્તની અંદર નોંધાવવા માટે થઈને તેઓ પહોંચ્યા હતા. નામાંકન પત્ર ભર્યા બાદ સી આર પાટીલે જે પ્રમાણે નિવેદન આપ્યું છે, મોદી સાહેબની જે વાત છે, તેમના જે કામ છે તે લોકો સુધી પહોંચ્યા હોવાની તેમણે વાત કરી છે. ત્યારે ભાજપના સૌ કાર્યકરો અને આગેવાનોએ સખત મહેનત કરી છે અને ભાજપે મતદાતાઓ સાથેનો સંબંધ જાળવી રાખ્યો છે તેવી વાત પાટીલે કરી હતી. જ્યારે વિજય મુહૂર્તની અંદર પાટીલ દ્વારા ઉમેદવારી પત્ર ભરવા માટે થઈને કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા.
લોકસભામાં ચોથી વાર ઉમેદવારી પત્રક ભરવા માટે મને આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં અને શ્રી અમિતભાઈ શાહ સાહેબના માર્ગદર્શનથી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી જેપી નડ્ડાજી અને પાર્લામેન્ટરી બોર્ડે જે મને ફરીથી ઇલેક્શનમાં લડવા માટેની તક આપી છે, એના માટે હું એ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. ત્રણ વખત નવસારી સંસદીય મત વિસ્તારના સૌ મતદાતા ભાઈ બહેનોએ જે રીતે પાર્ટીના માધ્યમથી મને મત આપીને જીતાડ્યો છે, એના માટે હું સૌ મતદાતા ભાઈ બહેનોનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું.